નમસ્કાર મિત્રો. મિત્રો, આ અગાઉ આપણે હિન્દુ રાષ્ટ્ર તો હતું જ, ભૂતકાળમાં હિન્દુ રાષ્ટ્ર હતું, એના સંદર્ભમાં આપણે ત્રણેક વીડિયો મૂકી શકીએ છીએ. આજે એમાં વધુ એક વીડિયો આપણે મૂકીએ છીએ કે ભૂતકાળની અંદર ભારતમાં વાસ્તવિક રીતે વ્યવહારમાં હિન્દુ રાષ્ટ્ર 100% સોળે સોળ કળાએ ખીલેલું હતું અને એના અનેક પ્રકારના પુરાવાઓ છે અને આપણે એવા પુરાવા અગાઉ રજૂ કર્યા જ છે, જે ખરેખર વાસ્તવિક પુરાવા છે. એમાં કહેતો તો કહેતો એની વાત નથી. મારા તમામે તમામ વિડીયોની અંદર આધારભૂત સાથે સત્ય હકીકતો રજૂ કરવામાં આવે છે અને એના અનેક પ્રકારના પુરાવાઓ વ્યવહારમાં પડેલા છે. આપણે ઘણા બધા પુરાવા આપીએ છીએ. આજે એ સંદર્ભમાં આપણે વાત કરીએ તો ભારતની અંદર હજારો નાના મોટા મંદિરો છે, હજારો, અને એમાં સેંકડો મંદિરો એવા છે કે જેની આવક કરોડો રૂપિયામાં છે, જેની આવક કરોડો રૂપિયામાં છે. એવા બધા મંદિરોના વહીવટી સ્ટાફ, કર્મચારીઓ પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે અને કરોડો કરોડો રૂપિયાની વાર્ષિક આવક ધરાવતા હોય. અમુક મંદિર વાળના વેચાણમાંથી કરોડો રૂપિયા પેદા કરતા હોય. કેટલાક મંદિરો અંબાજી જેવા મંદિરમાં પ્રસાદના વેચાણમાંથી આવક થતી હોય. મોટાભાગના મંદિરોની આગળ પાછળ એના પ્રસાદ અને બીજી પૂજા સામગ્રીનું વેચાણ થતું હોય. પરંતુ તમામ લગભગ તમામ મંદિરોના જે મહંતો છે અથવા પૂજારીઓ છે, સ્વામિનારાયણ સંપ્રદાયને બાદ કરતા, તો એ બધાના મહંતો કહો અથવા પૂજારી કહો અથવા એના વહીવટદારો કહો, તો એ બ્રાહ્મણ કોમ્યુનિટીમાંથી આવે છે. કેમ બ્રાહ્મણ કોમ્યુનિટીમાંથી? કોઈ પણ ભગવાને એવો આદેશ કરેલો છે જેને તમે ભગવાન તરીકે સ્વીકાર્યા છે, ભગવાન તરીકે તમે પૂજો છો, ભગવાન તરીકે તમે જેને આદરપાત્ર સ્થાન આપ્યું છે. ભગવાન જો હોય તો એનામાં સમદ્રષ્ટિ હોય, સમાનતા હોય, એના પૃથ્વી ઉપરના એના જેટલા પુત્રો હોય એમાં સમભાવ હોય. શું હોય? સમભાવ હોય અને સાથે સાથે એવો વ્યવહાર હોય. પરંતુ તમામે તમામ મંદિરોની આવક જાવકના માલિકો, એના વહીવટદારો અને એના આગળ પાછળના તમામ લાભો, એના જે સાંસ્કૃતિક લાભો મળે છે એ બધું જ બ્રાહ્મણોને કેમ?
કારણ કે હિન્દુ રાષ્ટ્ર દેશની અંદર 100% જ્યારે પૂરા ચલનમાં હતું ત્યારે એક આ સાંસ્કૃતિક આધિપત્યના નામે જુદા જુદા ડર પેદા કરીને જુદા જુદી ભ્રમણાઓના નામે મંદિરો ઉપર કાયમી કબજો કરી દેવામાં આવ્યો. અને આજે તમે જુઓ, ક્ષત્રિય ક્યારેય કોઈ મંદિરના પૂજારી નથી બની શક્યા. હા, ભારતમાં એવા એકાદ લાખ દાખલાઓ હશે કે પોતાની કોમમાંથી પોતાનું ઘરબાર છોડી અને કોઈ પણ ક્ષત્રિય, વૈશ્ય અથવા શૂદ્ર પોતે સાધુ બનવાનો દાવો કરે અને પછી કોઈ પણ ગ્રામ્ય વિસ્તાર અથવા જંગલ વિસ્તારની અંદર જઈને નાનું એવું દેરું ઊભું કરે, ધીમે ધીમે એનો વિકાસ કરે, તો એ એનો પૂજારી બની શકે. પરંતુ જે ઈશ્વરના નામે, રામના નામે, કૃષ્ણના નામે, શિવના નામે, બ્રહ્માના નામે અને જુદી જુદી માતાઓના નામે જે જે મંદિરો જો પ્રખ્યાત મંદિરો છે અને જેની કરોડો રૂપિયાની આવક અને જાવક છે અને કરોડો રૂપિયાના કારોબાર છે, એવા તમામે તમામ મંદિરોનો માલિકીપણું, એનો વહીવટદાર અને એના સાંસ્કૃતિક લાભ, ગેરલાભ એ બધું જ બ્રાહ્મણો. તો આવું કેમ? કારણ કે એની પાછળ વાસ્તવિક કારણ એક જ છે કે હિન્દુ રાષ્ટ્ર 100% ચલણમાં હતું અને એના કારણે આ એક એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી કે એની અંદર ક્ષત્રિયો, વૈશ્ય અને શૂદ્રો માથું ના મારી શકે. કોઈ પણ ક્ષત્રિય, કોઈ પણ વૈશ્ય અને કોઈ પણ શૂદ્ર, અતિશૂદ્ર મંદિરનો પૂજારી અથવા મહંત ના બની શકે. અને આ વર્ણલિખિત પરંપરા તમે શું તમે એવું જુઓ, ઘણા બધા કાનૂનો એવા છે કે રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારે પસાર કર્યા હોય પણ એનો પૂરો અમલ નથી થતો. પરંતુ આ એક એવી પરંપરા છે, ઈશ્વરના નામે, ધર્મના નામે અને સાંસ્કૃતિક પરંપરાના નામે એવી આ પરંપરા ઠોકી બેસાડવામાં આવી છે કે એની અંદર કોઈ પણ પ્રકારનું બાંધછોડ નથી થતી. બધા કાનૂનોમાં બાંધછોડ થાય છે, બધી પરંપરાઓમાં બાંધછોડ. આ એક પરંપરા એવી છે કે મંદિરોના પૂજારીઓ, મહંતો માત્ર ને માત્ર બ્રાહ્મણો છે. આ પરંપરાનું કોઈ લખાણ નથી, આનો કોઈ દસ્તાવેજ નથી, અથવા તો ભૂતકાળમાં 2, 5, 25 હજાર વર્ષ પહેલાં આવી કોઈ સમજૂતીઓ નથી થઈ. અને જો કોઈ ઈશ્વર હોય અને એણે આવો પરવાનો આપ્યો હોય તો એ ઈશ્વર ઈશ્વર ના કહેવાય, ગાંડો કહેવાય. શું કહેવાય એને? ઈશ્વર ના કહી શકાય, ગાંડો કહી શકાય. હોય તો સાથે સાથે સવાલ એ છે, હોય તો. બીજી વાત કરીએ, એ ભૂતકાળની વાત થઈ, પરંતુ જેને મહાત્માની ઉપાધિ એમના વહાલા લોકોએ આપી, મહાત્માની ઉપાધિ જેને વહાલા લોકોએ આપી, મોહનદાસ કરમચંદ ગાંધી. ગાંધીની સાથે જી લાગ્યું એટલે ગાંધીજી એ તો આદરપાત્ર નામ છે ને, આપણે એમને ગાંધીજી તરીકે સંબોધવા જોઈએ, એની સાથે હું સંમત છું. પરંતુ મહાત્મા નામ કોને, મહાત્માની ઉપાધિ કોનામાં આપી શકાય, એ ગુણો કોનામાં હોવા જોઈએ, આ એક વિચારવા જેવી બાબત છે. અને આ ગુણો ગાંધીજીમાં હતા? ના, બિલકુલ નહોતા. એવું ગાંધીજીનું વલણ અને એમના વ્યવહારો, ગાંધીજીનું વલણ અને એમના વ્યવહારો એવું કહે છે. એમણે અનેક વખત વર્ણ વ્યવસ્થાનો બચાવ કર્યો છે. એમણે અનેક વખત વર્ણ વ્યવસ્થાનો બચાવ કર્યો છે. એક વાચકના પત્રમાં એમણે જવાબ આપતા લખ્યું, 30/4/1925ના રોજ વાચકના પત્રના જવાબમાં ગાંધીજીએ એવું લખ્યું કે પ્રશ્ન કોઈ પણ માણસના ધર્મનો છે, પ્રશ્ન કોઈ પણ માણસના ધર્મનો છે. જે બ્રાહ્મણ પોતાનો ધર્મ બ્રાહ્મણ તરીકે બજાવતો હોય તે આવતા અવતારમાં બ્રાહ્મણનો અવતાર અવશ્ય લેશે. હું ફરી વખત રિપીટ કરું છું, પ્રશ્ન કોઈ પણ માણસના ધર્મનો છે. જે બ્રાહ્મણ પોતાનો ધર્મ બ્રાહ્મણ તરીકે બજાવતો હોય તે આવતા અવતારમાં બ્રાહ્મણનો અવતાર અવશ્ય લેશે, પરંતુ આ અવતારમાં એક વર્ણમાંથી બીજા વર્ણમાં જનારે ભારે છેતરપિંડી કરે છે. હું વર્ણાશ્રમમાં મક્કમતાથી માનું છું. વર્ણાશ્રમ હિન્દુ ધર્મનું એક વરદાન છે એવું માનવામાં મેં આનાકાની નથી કરી. આ બાબત હરિજન નામનું જે સામાયિક છપાતું હતું, એમણે 11/2/1936માં છપાયેલું છે અને ઇન્દુભાઈ જાનીનું અત્યાચાર અને અસ્પૃશ્યતાના પડો બે પડ વચ્ચે પીસાતા દલિતો પુસ્તિકાની અંદર આનો રેફરન્સ આપવામાં આવેલો છે. ગાંધીજીનું બીજું એક ઉદાહરણ આપું કે 1935માં બ્રિટિશ કાનૂન અન્વયે એપ્રિલ 37માં પ્રાંતિક સ્વરાજની ચૂંટણીઓ યોજાઈ અને મહારાષ્ટ્ર એ વખતે સંયુક્ત રાજ્ય હતું, એના જે મુખ્યપ્રધાન હતા BN ખેર, એમના મંત્રીમંડળમાં એક શિક્ષિત દલિત યુવાનના મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવ્યો અને એનો વિરોધ કરતા ગાંધીજીએ જણાવ્યું, મિત્રો, આનો નોટ કરી લેજો, હું કહેતો તો કહેતીની વાત નથી કરતો, અસ્પૃશ્યોના મનમાં રાજ કરવાની આકાંક્ષા પેદા ના કરવી જોઈએ. એનો સંદર્ભ બેંગ્લોરથી પ્રસિદ્ધ થતા દલિત વોઇસમાં વીટી રાજશેખર આપેલો છે 1/5/1988નો, અને બીજો એનો સંદર્ભ અત્યાચાર અને અસ્પૃશ્યતા વચ્ચે પીડાતા દલિતોના પાન નંબર પુસ્તિકાના પાન નંબર 24 ઉપર આપેલો છે. આ કથિત મહાત્માની વાત થઈ, કારણ કે આ બે બાબતો બહુ સમજવા જેવી છે. આટલો જ નહીં, તામિલનાડુની આ વાયકોમની અંદર જ્યારે વાયકોમ મંદિરનો સત્યાગ્રહ ચાલતો હતો ત્યારે પણ એમણે આ આંદોલન ટેકો નહોતો આપ્યો, પરંતુ ઈવી રામાસ્વામી નાયકર એ કોંગ્રેસ તામિલનાડુના પ્રમુખ હતા. ઈવી રામાસ્વામી પેરિયાર, ઈવી રામાસ્વામી નાયકર 1925 સુધી તામિલનાડુ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ હતા અને એમને આવા સત્યાગ્રહથી દૂર રહેવાની ગાંધીએ સલાહ આપેલી અને આવી સલાહથી નારાજ થઈ પેરિયાર એવી રામ નાયકરે કોંગ્રેસ પક્ષ છોડેલો. આ હિન્દુ રાષ્ટ્ર અસ્તિત્વમાં હતું એના ભૂતકાળના અને વર્તમાનના પુરાવા આપ્યા. આથી પણ વધારે જ્વલંત પુરાવો રામચરિત માનસ. રામચરિત માનસની અંદર તુલસીદાસ એવું કહે છે, ઢોલ ગવાર શૂદ્ર પશુ ઓર નારી એ સબ તાડન કે અધિકારી. શું કહે છે? ઢોલ ગવાર શૂદ્ર પશુ ઓર નારી, એટલે પશુ, ગવાર એટલે મૂર્ખ, એ નારીને પણ એમની કેટેગરીમાં મૂક્યા છે, પશુની કેટેગરીમાં શૂદ્રને મૂક્યો છે અને આ બધાના મારના અધિકારી છે, આમને મારવામાં આવે આવું આ જગ જાહેર ચોપાઈ છે. તુલસીદાસ એ પણ વર્ણવાદી અને મનુવાદના મહાન પ્રચારક, મનુવાદના મહાન પ્રચારક અને સમર્થક હતા. અને જે મનુસ્મૃતિની રચનાની એમણે જે કપોળ કથિત કલ્પના રજૂ કરેલી છે એ આપણે ફરી ક્યારેક રજૂ કરીશું. પરંતુ એમણે શૂદ્ર, મનુસ્મૃતિએ જે શૂદ્રો કહ્યા છે એ શૂદ્રો પ્રત્યેનો એમનો જે દુરાગ્રહ હતો, એમનો જે પૂર્વગ્રહ હતો, નારી મહિલા જગત માટે, આ ભારતની મહિલાઓ પ્રત્યેનો જે અણગમો અને આ મહિલાઓ માત્ર જણસ હતી, દાગીનો તો સંપત્તિ હતી, એ સંપત્તિને જેમ વાપરી શકો, ઉપયોગ કરી શકો, એને વેચી શકો, ખરીદી શકો, એવો ભાવ વ્યક્ત કરતા અનેક સેંકડો શ્લોકો મનુસ્મૃતિમાં પડ્યા છે. અને આ તમામે તમામ અસલ મનુસ્મૃતિના શ્લોકો છે. એમાં એક પણ શ્લોક ક્ષેપક નથી, એક પણ શ્લોક ક્ષેપક નથી. ઢોલ ગવાર શુદ્ર પશુ ઓર નારી, એટલે આ બધાને, એટલે શૂદ્રને અને નારીને ક્યાં મૂક્યા છે? વાજિંદ્રની કેટેગરીમાં મૂક્યા છે. પેલું ઢોલ એક વાજિંદ્ર છે. મૂર્ખ માણસ એટલે એ તો કોઈ પણ કોમ્યુનિટીનો હોઈ શકે, કોઈ પણ વર્ગનો હોઈ શકે, કોઈ પણ દેશનો હોઈ શકે. મૂર્ખ માણસ, ખુદ કાલિદાસ પણ મૂર્ખ હતા એવી કથા છે. એમ કે એ જે ડાળી કાપતા હતા એ ડાળીની ઉપર બેસીને, ઝાડની ડાળી ઉપર બેસીને એ ડાળી કાપી રહ્યા હતા, એટલે એમનામાં એ ભાન નહોતું કે આ ડાળી જ્યારે કપાશે ત્યારે ડાળીની સાથે હું નીચે પડીશ. એટલે એ પણ એક વખત મૂર્ખની કેટેગરીમાં હતા, પરંતુ એ પછી એમને જ્ઞાન થયું છે ને એમણે કહ્યું કે ભાઈ ઢોલ ગવાર શુદ્ર પશુ અને નારી એ સબ તાડન અધિકારી. એટલે આ શૂદ્રો ભારતની વિશાળ પ્રજા, બહુમતી પ્રજાનો મારઝૂડનો અધિકારી એવું કહે છે. એટલે એ આ બધી બાબતો એકદમ સટીક પુરાવા સાથેની બાબતો છે. અને આની અંદર શૂદ્રોનું અવમૂલ્યન છે, નારીનું અવમૂલ્યન છે. અને આ બધાની પાછળ એક સમયે ભારતની અંદર સોળે સોળ કળાએ હિન્દુ રાજ્ય હતું, હિન્દુ રાજ્યનું ચલન હતું, માટે હતું. મિત્રો, બીજી એક કવિંદતી એવી છે કે ભાઈ ભાગલા પાડો અને રાજ કરો, ભાગલા પાડો અને રાજ કરો એ અંગ્રેજોએ અમલમાં મૂક્યું, પણ તમે કેમ વિચાર નથી કરતા? સનાતન ધર્મ અથવા તો સનાતની લોકો અથવા હિન્દુ તમે જેને કહો છો એ ક્યારેક તો એક હતા ને કે પહેલા વર્ણ વ્યવસ્થા થઈ પછી સનાતન ધર્મ પેદા થયો, આવું તો નહીં હોય ને? સનાતન ધર્મના જે લોકો હતા એ એક સમય એક હતા, પરંતુ એની અંદર ચાર વર્ણ થઈ એટલે ચાર વિભાગ કરવામાં આવ્યા. અને એ પછી 6,743 જ્ઞાતિઓ નોંધેલી છે, પણ એ સિવાયની એટલે 7-8 હજાર જ્ઞાતિઓનું જે વિભાજન થયું, આ ભાગલા પાડો અને રાજ કરવાની નીતિ આ નથી. એટલે તમે એ મગજમાંથી કાઢી નાખો, અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરવાની નીતિ અખત્યાર કરી છે. આ સિદ્ધાંત હિન્દુ રાષ્ટ્ર પૂર્ણ કળાએ ભારતમાં અસ્તિત્વ હતું ત્યારે આ સિદ્ધાંત અમલી બનેલો છે. મિત્રો, અહીંયા વાત પૂરી કરીએ છીએ, પરંતુ વાત સંપૂર્ણ પૂરી નથી થતી. આપણે આ સંદર્ભમાં ફરી વખત મળીશું. વિભાજન અને ઉચ્ચ નીચ કોટિક્રમ કયા આધારે હતો એ વિષય ઉપર આપણે ચર્ચા કરીશું, કારણ કે જાણવા, સમજવાની અને સભાનતાની બાબત છે. અને માટે તમે આ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. હું આટલી મહેનત કરતો હોય તો તમારે થોડીક મહેનત કરવાની છે. આ વિડીયોને વધુમાં વધુ મિત્રોને મોકલવા. શા માટે? સામાજિક સભાનતા માટે છે. આવી રહેલા જે સાંસ્કૃતિક આક્રમણ છે એને ખાળી શકાય એ જરૂરી છે. એવા સાંસ્કૃતિક આક્રમણને ખાળવું જરૂરી છે, કારણ કે આવનારી આપણી પેઢીઓનું કલ્યાણ ઈચ્છતા હોઈએ, એની સલામતી ઈચ્છતા હોય, આવનારી આપણી પેઢીઓનું સ્વતંત્ર અસ્તિત્વ ઈચ્છતા હોઈએ, એ માઈ કાંગલા કોકના મજૂરો બની અને ગુલામ બનીને જે એવું ઈચ્છતા હોય તો તમારે વિચારવાની જરૂર નથી. પણ તમારી અને આપણી પેઢીઓ એક સ્વતંત્ર, સ્વાવલંબી અને સ્વનિર્ભર પેઢીઓ બને એવું આપણે ઈચ્છતા હોય તો વધુમાં વધુ સભાનતા ફેલાવવા માટે તમારી ફરજમાં જે આવતું હોય એ કરો. મારાથી થતું હોય એવું કરી રહ્યો છું. આવજો, ફરી મળીશું.